આપ જોઈ રહ્યા છો સિટી રિપોર્ટ હળવદની વાત. વાત કરવી છે મિત્રો હળવદ શહેર વિસ્તારની કે જ્યાં નેશનલ હાઈવે આવેલો છે સાત નંબરનો. સાત નંબરના નેશનલ હાઈવે પર, એટલે કે અમદાવાદથી માળિયા જવાનો રસ રસ્તો અને માળિયાથી અમદાવાદ જવાના રસ્તા ઉપર હળવદ શહેર વિસ્તાર, એટલે કે મોરબી જિલ્લાનું હળવદ આવેલું છે, કે જ્યાં અલગ અલગ ચોકડી છે મિત્રો. એક ચોકડી છે અ, માર્કેટિંગ યાર્ડની ચોકડી, કે જ્યાં બમ્પ બનાવવામાં આવ્યા છે કે નથી આવ્યા. બીજી વાત છે અ, ત્રિકોણીયો જંગ, એટલે કે પોલીસ સ્ટેશન, તાલુકા પંચાયત અને મામલતદાર ઓફિસ, જ્યાં બમ્પ બનાવવામાં આવ્યા છે કે નથી આવ્યા. પણ સરા ચોકડીએ બમ્પ બનાવવામાં આવ્યા છે. અ, રાણકપર ચોકડી, એટલે કે હરિદર્શન જૂની હતી, ત્યાં જ બમ્પ બનાવવામાં આવ્યા છે. અને બીજી વાત કરું કે મોરબી ચોકડી, ત્યાં પણ બમ્પ બનાવવામાં આવ્યા છે. મિત્રો, આ બમ્પ જે બનાવવામાં આવ્યા છે એ લગાતાર બમ્પ નિયમ અનુસાર ખોટા છે અને જેના માધ્યમથી ઘણા અકસ્માત સર્જાણા છે. અકસ્માત સર્જાવાનું મેન કારણ છે બમ્પ. બમ્પ છે એ જગ્યાએ રાખો અને બીજી જગ્યા છે મિત્રો, જે જગ્યાએ જૂના બમ્પ તમે જે કાઢ્યા છે, એટલે કે તમારી જે એલએનટીની જે પીળી લાઇટ જે થતી હોય એની સીધમાં વરી પાછા બે બમ્પ કરવામાં આવે ને તો રોડ અકસ્માત એક્સિડન્ટલી બમ્પના માધ્યમથી બચી શકે છે, બચી શકે છે અને બચી શકે છે. સીધી લોકોની ટકોર છે. લોકો શું કહી રહ્યા છે કે જે બમ્પ બનેલા છે એની સામે પણ આગળ વરી પાછા બે બમ્પ બનાવવામાં આવે એવી લોકમાંગ ઉઠી છે. જોતા રહો સિટી રિપોર્ટના ન્યૂઝને. Thank you, આભાર મિત્રો.